હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ એકદમ સરળ રીતે બની જતો, અંદરથી સોફ્ટ અને ઉપરથી સરસ એવો ક્રિસ્પી મેગી અને બટેટાનો નવો નાસ્તો બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો મેં અહીંયા ત્રણ મોટી સાઇઝમાં બટેટા લઈ લીધા છે અને મેં અહીંયા બાફીને રેડી કરીને રાખ્યા છે. તો આ રીતે ત્રણ બટેટા મેં બાફીને લઈ લીધા છે. એની આપણે ધીરે ધીરે કરી બધા જ બટેટાની હું અહીંયા છાલ નીકાળી અને રેડી કરી દઈશ. તો હું અહીંયા ત્રણથી ચાર વ્યક્તિ માટેનો નાસ્તો બનાવી રહી છું. તો તમારે વધારે કે ઓછો નાસ્તો બનાવવો હોય એ રીતે તમે બટેટાનું માપ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા બટેટાને છીણવાના છે. તો આ રીતે એક મોટું બાઉલ લઈ અને છીણી લઈ અને આ રીતે બધા જ બાફેલા બટેટા આપણે છીણીને હું અહીંયા રેડી કરી દઈશ. તો મેં અહીંયા બધા જ બટેટા છીણી અને રેડી કર્યા છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું અને નાસ્તામાં આપણે મેગીનો પણ ઉપયોગ કરવાનો છે. તો હું અહીંયા એક મેગીનું પેકેટ લઈ અને એને આ રીતે બેગમાં ભરી અને આ રીતે ઝીણી ઝીણી હું અહીંયા મેગી કરી દઈશ. કોઈ પણ વાસણમાં લઈ પણ તમે ઝીણી એને કરી શકો છો. બધી જ આ રીતે ઝીણી કરી અને હું અહીંયા એક બાઉલમાં એને લઈ અને સાઈડમાં રાખી દઈશ. નાસ્તાને આપણે ક્રિસ્પી એવું કોટ કરવા માટે સ્લરી બનાવવાની છે. તો મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં હું અહીંયા બે ચમચા ભરી અને મેંદો એડ કરી દઈશ. આપણે મેંદાની અહીંયા સ્લરી બનાવવાની છે. તો બે ચમચા મેંદો એડ કર્યા પછી થોડું થોડું આપણે અંદર પાણી એડ કરીશું. પાણી વધારે ના પડે એનું ધ્યાન રાખવું. થોડું પાણી એડ કરી ચમચાની મદદથી આપણે એને ધીરે ધીરે હલાવીશું. થોડા એવા ગાંઠા ના રહી જાય એનું તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે હલાવી અને સરસ એવી પાતળી આપણે સ્લરી બનાવી અને રેડી કરવાની છે. તો હવે જે છીણેલા બટેટાનું બાઉલ હતું એમાં આપણે બધા મસાલા કરીશું. એમાં હું અહીંયા ચીઝ બે ક્યુબ લઈ લીધા છે, એ અંદર છીણી દઈશ. ચીઝ તમને પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અંદર મેં ચીઝ છીણીને રેડી કરી દીધું છે. એમાં આપણે ત્રણથી ચાર લીલા મરચાં ઝીણા કટ કરેલા એડ કરી દઈશું અને આદુ લસણની પેસ્ટ મેં બનાવીને રાખી હતી એ એકથી દોઢ ટેબલ સ્પૂન જેવી એડ કરી દઈશું. મેં અહીંયા બે પેકેટ મેગી મસાલો લઈ લીધો છે, એ અંદર હું એડ કરી દઈશ. તમે કોઈ પણ વસ્તુ ટેસ્ટ અનુસાર પણ એડ કરી શકો છો. એમાં એક ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરી દેવાનું. ચીલી ફ્લેક્સ મેં અહીંયા લઈ લીધો છે, એ અંદર એક ટેબલ સ્પૂન જેવું હું અંદર એડ કરી દઈશ. જેવું તીખું જોઈએ એવું તમે એડ કરી શકો છો. અંદર કોથમીર આપણે થોડી એડ કરી દઈશું.
તો બટેટામાં બાઇડિંગ લાવવા માટે હું અહીંયા બે ચમચા ભરી મેંદો એડ કરી દઈશ અને પછી બધું જ આપણે મિક્સ કરી દેવાનું. જો મેદાની થોડી જરૂર વધારે પડે તો તમે પાછળથી મિક્સ કર્યા પછી ચેક કરી અને થોડો એવો મેંદો અંદર એડ કરી શકો છો. તો મેં આ રીતે મિક્સ બધું કરી દીધું છે અને મેદાની થોડી જરૂર પડી હતી તો મેં અહીંયા થોડો એવો મેંદો એડ કર્યો હતો. તો હવે આ મસાલાને આપણે ચારથી પાંચ ભાગમાં આ રીતે લુવા બનાવી, હાથમાં તેલ લગાવી અને આપણે લુવા બનાવીને તૈયાર કરી દઈશું. સ્ટેન્ડ જેવું લઈ લીધું છે અને એના ઉપર હું થોડો એવો કોરો લોટ છાંટી અને જે લુવા આપણે ચારથી પાંચ ભાગમાં બનાવ્યા હતા એ લઈ લઈશ. તમે કોઈ કાગળ પર કરવા માગો તો પણ ચાલે. તો આ રીતે થોડી એવી લાંબી લાંબી સ્ટીક કરી અને આ રીતે થોડું એવું ફેલાવી દેવાનું અને એના આપણે શેપ આપવાના છે. તો ચાકુની મદદથી હું અહીંયા ટ્રાયેંગલ જેવા એના શેપ આપીશ. તો તમે કોઈ પણ શેપ આપો તો પણ ચાલે. હું અહીંયા બંને શેપ આપવાની છું, એક ટ્રાયેંગલ અને એક રાઉન્ડ શેપ. બંને શેપ બનાવી અને હું અહીંયા રેડી કરીશ. ધીરે ધીરે કરી બટેટાનો જે બધો જ મસાલો હતો એ હું અહીંયા આ રીતે બધા જ અલગ શેપ આપી અને રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો ટ્રાયેંગલ શેપ બનીને રેડી થયો છે. તો એને હું અહીંયા એક પ્લેટમાં લઈ અને તૈયાર કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બંને શેપ આપીને સરસ એવા પ્લેટમાં લઈ અને રેડી કરી દીધા છે. તો એને આપણે સ્લરીમાં કોટ કરવાના છે. તો જે મેદાની આપણે સ્લરી બનાવી હતી એ આ રીતે પતલી એવી થિકનેસ આપી અને તૈયાર કરી છે મેં. તો એમાં આપણે બંને જે શેપ આપેલા નાસ્તો છે આપણો એને આપણે અંદર કોટ કરી અને રેડી કરીશું. તો આમાંથી આપણે એક એક પીસ લઈ લઈશું અને એક પ્લેટ પણ આપણે સાઈડમાં લઈ લેવાની. તો આ રીતે એક પીસ લઈ એને આપણે પહેલાં જે મેદાની સ્લરી છે એમાં આપણે એને ડૂબાડી અને બહાર નીકાળી અને જે મેગીમાં આપણે જે ભૂકો કરીને રાખ્યો હતો એમાં આપણે એને કોટ કરી દઈશું. બંને બાજુથી, આજુબાજુ બંનેથી આપણે મેગીને સરસ એવું કોટ કરી અને સરસ એવો આપણે આ રીતે પ્રેસ કરી દેવાની, એટલે મેગી બધી જ અંદર સરસ એવી પ્રેસ થઈ જાય અને એને આપણે એક પ્લેટમાં રાખી દઈશું. આ રીતે આપણે રાઉન્ડ શેપને પણ એ રીતે હું તમને બતાવી દઈશ. તો એને પણ મેદાની સ્લરીમાં આ રીતે તમે કરી અને આ રીતે મેગીમાં તમે એને કોટ કરી શકો છો. અને આ નાસ્તો તમે ઘરે ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને બનાવીને ખવડાવજો, બહુ જ ટેસ્ટી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં બતાવજો કે આ નાસ્તો તમારો કેવો બન્યો છે.
તો હું આ બધા જ આ રીતે કોટ કરી અને રેડી કરી દઈશ. અને સાઈડમાં મેં અહીંયા તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ મેગીથી અને સ્લરીથી કોટ કરીને રેડી રાખ્યા છે. તો તેલ આપણું થોડું ગરમ થાય એટલે એને આપણે આ રીતે અંદર તેલમાં એક એક કરી અને તળી દઈશું. તો હું અહીંયા ચાર પીસ પહેલાં એડ કરી અને તળીને રેડી કરીશ. તેલમાં આ રીતે એડ કર્યા પછી થોડી વાર પછી એને આ રીતે આપણે થોડા એવા ઉલટાવી દઈશું, એટલે નીચેની તરફ પણ થોડું એવું સરસ આપણું ફ્રાય થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન જેવું થાય ત્યારે આપણે એને નીકાળવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા તળાઈને નાસ્તો રેડી થયો છે. તો એને હું અહીંયા એક પ્લેટમાં લઈ અને બીજા બધા જે બનાવેલા રેડી કર્યા છે એને પણ હું ધીરે ધીરે કરી અને તળીને રેડી કરી દઈશ. તો આ રીતે હું બધા જ તળી અને એક સર્વિંગ પ્લેટમાં નીકાળી અને રેડી કરી દઈશ. મેં અહીંયા ગ્રીન ચટણી અને ટોમેટો સોસ જોડે સરસ મજાનો મેગી બટેટાનો નાસ્તો બનાવીને તૈયાર કરી દીધો છે. તો તમે પણ આ રેસીપી ઘરે ઘરના સભ્યોને, ઘરના બાળકોને ચોક્કસથી બનાવીને ટ્રાય કરો અને ખવડાવો. તો મારી આ રેસીપી સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવો. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.